વાવના ઉંચપા ગામના છસો ઘરમાં પાણી ભરાઈ રહેતા ઘર ઘણા પરિવારોને શાળામાં રહેવાની ફરજ પડી હતી. પાણીના કારણે સમગ્ર ગામ બેટમાં ફેરવાતા સાઠ કરતાં વધુ પશુઓના મોત થયા છે. ઘરમાં રહેલા અનાજ, કપડાં, ચીજવસ્તુઓ પલળી જતા પરિસ્થિતિ મુશ્કેલ બની હતી. ગામની શાળાથી ગલીઓ સુધી નદીઓ વહેતી જોવા મળી હતી, જે દર વર્ષે આ જ પરિસ્થિતિ સર્જતી હોવાથી કાયમી ઉકેલ લાવવાની સ્થાનિકો માંગ કરી રહ્યા છે. અહેવાલ જોરા સોલંકી, Y N N news, Banaskantha.
રાતના એકથી બે વાગ્યાના ગાળામાં અચાનક પાણી આવતા ઘરોમાં ત્રણ ફૂટ પાણી ચડી અને ઘરવખરી બધી પલળી ગઈ. ગોદડા, બાજરી, ખાવાનું બધું પલળી ગયું છે. માણસ પહેરે લુગડે બહાર નીકળ્યો અને નિશાળમાં રોકાણ કર્યું. અમુક આ ઘરમાં બધે પાણી ફરી વળ્યું. હાલ તમે જોઈ શકો છો, અત્યારે પાંચ દિવસથી પાણી ત્રણ ફૂટ ગોમ બીવડે અડે હેરું. બાજરી, જુવાર, ઢોર અને કોઈ ખાવાનું ખેતરમાં કોઈ રહ્યું નથી, બધું સડી ગયું છે. આવી દુઃખદ પરિસ્થિતિ છે ઉચપા ગામની. તો.
Subscribe now and press the bell icon. Never miss an update.